નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સત્યાવીસ પાંચ બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા કાળા તલના બજાર ભાવ આજે કેવા થયા છે. નવા કાળા તલની હરાજી અત્યારે ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચાલીસો શરતના
તો દસ
હાથે દસ હોય.
દસ રૂપિયા દઈ દઉં.
ભાઈ આ ન ભાઈ આ નવા કાળા તલનો ભાવ ઓગણચાલીસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી નવા કાળા તલ ભાઈ. લાઇટમાં પણ જોરદાર હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. જોઈ લ્યો, ઓગણચાલીસો ને દસ રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ. જોઈ લ્યો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. ઓગણચાલીસો ને દસ રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લ્યો ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ, ઓગણચાલીસો ને દસ રૂપિયા ભાવ. વકલ પણ મોટો આ ભાઈ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર પાંત્રીસો પાંત્રીસ શરત ના હાલો.
નહીં, મારે જ લેવું. કેટલા ને? હા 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 બ
ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છત્રીસ.
છત્રીસો ને છત્રીસ.
અરે તો ચાલીસ
હે
ચાલીસ. એમાં સરસ જોવું ન પડે કાંઈ. પેલા ગેનીબેન ઠાકોર જેવું.
જો બેસી મને કામ
આમ જા આમ જોઈ. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠ મને કાઢ નાખો. આઠ આઠ
હલાલ હારું, એકવાર એ એકવાર જોર કર લે.
ભાઈ આ નવા કાળા તલનો ભાવ આડત્રીસો રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, સુપર ક્વોલિટી હે ભાઈ. જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. આડત્રીસો રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ. જોઈ લો ક્વોલિટી, આડત્રીસો રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ. જોઈ લો, લાઇટમાં પણ સારું હે ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ. આડત્રીસો રૂપિયા ભાવ નવા કાળા તલના આજના. જોઈ લો ક્વોલિટી, વકલ જો ભાઈ અવડો હે ભાઈ. તેત્રીસો રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ. જોઈ લો, તેત્રીસો રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેત્રીસો રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. જોઈ લો, તેત્રીસો રૂપિયા ભાવ આનો આજનો. જો ક્વોલિટી.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું તેત્રીસ દસ. તારે બસ કેવું તો કેજે હો. દસ વીસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા. કેટલા ને સિત્તેર? તેત્રીસ સિત્તેર.
ભાઈ આ નવા કાળા તલનો ભાવ તેત્રીસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં માલ સારો ભાઈ એમ તો જોઈ લો. તેત્રીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ નવાના, જોઈ લો ક્વોલિટી. તેત્રીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ આજનો, જોઈ લો ક્વોલિટી કાળા તલની, તેત્રીસો ને સિત્તેર ભાવ.
સાઠ, સિત્તેર, એંસી, નેવું, આઠ, દસ, આઠ.
ઉપર જ છે, ઉપર જ છે.
હેમાન ઊભો ઊભો કરીને હું
કાપવા માંડે, પૈસા પૈસા થઈ જાય.
કાપીને યાર ભગવાન.
ભાઈ આ નવા કાળા તલનો ભાવ આડત્રીસો રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો. આડત્રીસો રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ, સૂકો માલ એકદમ, જોઈ લો. આડત્રીસો રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી નવા કાળા તલ હે ભાઈ. વકલ પણ મોટો હે. આ કાળા તલનો ભાવ ત્રણ હજાર ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. સેજ બ્રાઉન હે ભાઈ, જો અમુક દાણા. ત્રણ હજાર ને દસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો ક્વોલિટી આ કાળા તલની, ત્રણ હજાર ને દસ રૂપિયા ભાવનો હતો ભાઈ. આ કાળા તલનો ભાવ ચોત્રીસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. ચોત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ, જોઈ લો. ચોત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ નવા કાળા તલના આજના, જોઈ લો ક્વોલિટી, ચોત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ. ભાઈ આ નવા કાળા તલનો ભાવ સાડત્રીસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો. સાડત્રીસો ને પચાસ રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ, જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારો માલ એમ તો. સાડત્રીસો ને પચાસ રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, સાડત્રીસો ને પચાસ ભાવ.
પચાસ, ચાલીસ રૂપિયા, છવ્વીસ ચાલીસ, છવ્વીસ ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એંસી, એંસી, દસ રૂપિયા, દસ રૂપિયા.
ભાઈ આ કાળા તલનો ભાવ સત્યાવીસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, આવો માલ હે ભાઈ, સત્યાવીસો ને દસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી, સત્યાવીસો ને દસ રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો ભાઈ. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો.